ઓસ્ટ્રેલિયા અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે રમાઈ રહેલી બે મેચની ટેસ્ટ સિરીઝની બીજી મેચ આવતીકાલથી શરૂ થવાની છે, પરંતુ આ મેચ પહેલા ઓસ્ટ્રેલિયન ક્રિકેટ ટીમને મોટો ઝટકો લાગ્યો છે. ટીમના ઓલરાઉન્ડર કેમેરન ગ્રીન અને કોચ એન્ડ્રયુ મેકડોનાલ્ડને કોરોના થઈ ગયો છે. ગ્રીન અને મેકડોનાલ્ડ જ્યાં સુધી તેમના રિપોર્ટ નેગેટિવ ન આવે ત્યાં સુધી ટીમથી અલગ રહેશે. અગાઉ ટ્રેવિસ હેડને પણ કોરોના થયો હતો. જોકે ટ્રેવિસ હેડ ચેપમાંથી સ્વસ્થ થઈ ગયા છે. ગઈકાલે તેનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો. આજે ઓસ્ટ્રેલિયન ટીમ સાથે ટ્રેનિંગમાં જોડાયો છે. તે આવતીકાલથી શરૂ થનાર બીજી ટેસ્ટ મેચમાં ભાગ લઈ શકશે, પરંતુ કેમરન ગ્રીન અને કોચ એન્ડ્રયુ મેકડોનાલ્ડનો રિપોર્ટ જ્યાં સુધી નેગેટિવ આવતા નથી ત્યાં સુધી તે બંને ટીમથી અલગ રહેશે. જો કે ક્રિકેટ ઓસ્ટ્રેલિયાના પ્રોટોકોલ મુજબ ગ્રીન ચેપ પછી પણ ટેસ્ટ રમી શકશે, પછી ભલે તેનો રિપોર્ટ આગામી 24 કલાકમાં નેગેટિવ ન આવે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.